ગુજરાતના દાહોદ જિલ્લાના તોરણી ગામમાં છ વર્ષીય માસૂમ બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસનો કિસ્સો સામે આવતા જ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો. ત્યારે આ મામલે પોલીસે શાળાના આચાર્યને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી. જોકે બાળકીને ન્યાય અપાવવા અને આરોપીને જલ્દીથી જલ્દી સજા થાય તે માટે NSUI દ્વારા રાજકોટના કોટેચા ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને મુખ્ય માર્ગ બંધ કરી રસ્તા રોકવામાં આવ્યા.
મારું નામ સમીર ચૌહાણ, rajkot સિટી ઉપપ્રમુખ. આજે જે રીતના દાહોદની અંદર છ વર્ષની છોકરી સાથે બળાત્કાર કરી અને એનું ગળું દબાવી અને એની હત્યા કરવામાં આવેલી છે, અને એ તેન એક શિક્ષણ હોવાથી, એક શિક્ષક હોવા છતાંથી, એક પ્રિન્સિપલ છે શાળાના, અને આવા કામ કરી રહ્યા છે જેમાં આપણું કલેજું કપાય એવા કામ કરીને એક આ ભાજપના માણા છે, ભાજપના માણા હોવા છતાંય જો આ રીતના કામ કરી રહ્યા છે તો અહીંયા એ વિચારવાનું છે કે આ દેશની અંદર એક તો બેન દીકરીઓ સેફ નથી. એ કારણે અમે આજે NSUI road ઉપર ઉતરીને પ્રદર્શન કરી રહ્યા છે. જો આવનારા દિવસોમાં આનો કાંઈ ફાસ્ટ ટ્રેક ઉપર કેસ અને નિવાડો ન આવે તો અઘરોમાં અઘરો વિરોધ કરવામાં આવશે.